રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકામાં નાગરિકોની સુવિધાઓ માટે શરૂ થયેલ સિટી સેવિક સેન્ટરમાં અચાનક ઘણા દિવસોથી તાળા લાગેલા જોવા મળી આવ્યા છે. ઉપલેટા શહેરના નાગરિકોની સુવિધાઓ માટેના સિટી સિવિક સેન્ટરમાં તાળા લાગેલા જોવા મળતા અરજદારો ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. તો નગરપાલિકા કચેરીનો વધારે પડતો સ્ટાફ એસઆઈઆરની કામગીરીમાં રોકી દેવામાં આવ્યો હોવાની વિગતો જાણવા મળી આવી છે. તો મુખ્ય અધિકારીના જણાવ્યા પ્રમાણે સિટી સિવિક સેન્ટરના કર્મચારીઓને એસઆઈઆરની કામગીરી સોંપવામાં આવેલ છે. તો સિટી સિવિકના કર્મચારીઓ ના હોવાની બાબતે ચીફ ઓફિસરે આ કામગીરી પ્રાંત અધિકારી દ્વારા કરવા માટે જણાવેલ હોવાનું જણાવ્યું છે. ત્યારે સોમવારના દિવસે લોકો મોટી સંખ્યામાં લાઈનો લગાવી સિટી સિવિક સેન્ટર ખુલવાની રાહ જોતા રહ્યા હતા, પણ સવારથી બપોરના 12 વાગ્યા સુધી ઓફિસ પર કોઈ જ કર્મચારી ન આવતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા.
Divyesh Chandravadiya, city civic centre Upleta. 11:45 વાગ્યા છે, હજુ પણ તાળું છે. શુક્રવારે પણ હતું, સોમવારે પણ છે. જવાબદાર વ્યક્તિઓને વિનંતી છે, અહીંયા આવે અને આ તાળું ખોલાવડાવે. લોકો લાઇનમાં ઊભા છે, કામ પેન્ડિંગ છે અને આ રીતે 11:45 વાગે ચાલુ દિવસે સોમવારે તાળું હોય, એક પણ કર્મચારી હાજર ના હોય, બહુ ગંભીર બાબત કહેવાય.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.